શું તમે તમારા પાકમાં ભરપૂર ઉપજ અને હરિયાળી ઈચ્છો છો? શું પાંદડા પીળા પડી જાય છે અને વૃદ્ધિ અટકી જાય છે? તો લઈ આવો કૃષિ કેર ઓર્ગેનિક ફર્ટિલાઇઝરનું વિશ્વસનીય ઉત્પાદન પાવર ગ્રોથ. પાવર ગ્રોથ આપશે જડમૂળથી મજબૂત વૃદ્ધિ, પાંદડાની હરિયાળી અને ઝડપી વિકાસ, પાકની ઊંચાઈ અને શાખા વૃદ્ધિમાં વધારો, ફૂલ છાંટ અને ફળધારણમાં અદ્ભુત વધારો, જમીનની ફળદ્રુપતા વધારશે, જીવાત રોગ પ્રતિકારક શક્તિમાં વધારો, મગફળી અને કપાસ જેવા પાકમાં શ્રેષ્ઠ પરિણામ. બધા જ પ્રકારના પાક માટે શ્રેષ્ઠ, સંપૂર્ણ ગૌ આધારિત એટલે રસાયણ મુક્ત, પર્યાવરણ માટે સંપૂર્ણ સુરક્ષિત અને સૌથી મહત્વપૂર્ણ, ખેડૂતને વધારે નફો અને આપે મનની શાંતિ. અને ખાસ વાત, જો પરિણામ ન મળે તો પૈસા પાછા. તો હવે મોડું ન કરો, આજે જ અપનાવો પાવર ગ્રોથ અને અનુભવો ઉપજમાં સાચો બદલાવ. વધુ માહિતી માટે આજે જ સ્ક્રીન પર આપેલ નંબર.